ગુડ મોર્નિંગ મિત્રો. North Gujarat Education Society Mumbai સંચાલિત Arvind Jivabhai પ્રાથમિક શાળા આયોજિત ઓનલાઈન શિક્ષણમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. ધોરણ બે, વિષય ગણિત, વિષયાંક, પ્રકરણ નવ, મારો મજાનો દિવસ. મિત્રો, ગયા તાસમાં આપણે મહિના પ્રમાણે ઋતુ પરિવર્તન અને તહેવાર શીખી ગયા. આજે આપણે ખાલી સ્થાન પૂર્ણ કરો શીખીશું. અહીં સોમવાર આપેલો છે. હવે સોમવાર પછી પછીનું ખાનું ખાલી છે, તો સોમવાર પછી મંગળવાર અને મંગળવાર પછી બુધવાર અને નીચે બુધવાર પછી ગુરુવાર આપેલો છે. ગુરુવાર પછી ખાલી ખાનામાં શુક્રવાર અને શુક્રવાર પછી શનિવાર અને શનિવાર પછી રવિવાર આપેલો છે. તો અઠવાડિયાના વારના નામ સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર અને રવિવાર ક્રમશઃ લખ્યા. હવે બ, અહીંયા પહેલાં ખાલી જગ્યા છે, પછી મંગળવાર છે, તો મંગળવારની પહેલાં સોમવાર આવે અને મંગળવાર પછી બુધવાર આવે. હવે બુધવાર પછી ખાલી જગ્યા છે અને શુક્રવાર પહેલાં, તો બુધવાર અને શુક્રવારની વચ્ચેનો વાર તો ગુરુવાર અને શુક્રવાર પછી શનિવાર, તો ગુરુ, શુક્ર, શનિ અને રવિવાર આપેલો છે. હવે તરત પહેલાંના વાર અને મહિનાના નામ લખો. તો ખાલી જગ્યા પછી ગુરુવાર, તો ગુરુવારની પહેલાં બુધવાર, બુધવાર, ગુરુવાર. શનિવાર, શનિવારની પહેલાં શુક્રવાર, એટલે કે શુક્ર, શનિ. હવે માર્ચ મહિનો, તો માર્ચ મહિનાની પહેલાંનો મહિનો ફેબ્રુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ. નવેમ્બર, તો નવેમ્બરની પહેલાં ઓક્ટોબર મહિનો, ઓક્ટોબર, નવેમ્બર. શ્રાવણ, તો શ્રાવણ મહિનાની પહેલાં અષાઢ, અષાઢ, શ્રાવણ. વૈશાખ, વૈશાખ મહિનાની પહેલાં ચૈત્ર, ચૈત્ર, વૈશાખ.
તરત પછીના વાર અને મહિનાના નામ લખો. તો મંગળવાર, મંગળવાર પછી બુધવાર, મંગળવાર બુધવાર. રવિવાર, રવિવાર પછી સોમવાર, રવિવાર સોમવાર. જુલાઈ, જુલાઈ પછી ઓગસ્ટ, જુલાઈ અને ઓગસ્ટ. એપ્રિલ, એપ્રિલ પછી મે, એપ્રિલ મે. માગસર, માગસર પછી પોષ, માગસર પોષ. વૈશાખ, વૈશાખ પછી જેઠ, વૈશાખ જેઠ. આ રીતે આપણે તરત પછીના વાર અને મહિનાના નામ શીખ્યા. વચ્ચેના વાર અને મહિનાના નામ લખો. બુધવાર ખાલી જગ્યા શુક્રવાર. અહીં બુધવાર અને શુક્રવાર આપેલો છે અને વચ્ચેનો વાર લખવાનો છે. તો વચ્ચેનો વાર ગુરુવાર, બુધવાર, ગુરુવાર અને શુક્રવાર. શનિવાર ખાલી જગ્યા સોમવાર. તો શનિવાર અને રવિવાર, સોમવારની વચ્ચેનો વાર રવિવાર. શનિવાર, રવિવાર, સોમવાર. જાન્યુઆરી ખાલી જગ્યા માર્ચ. તો જાન્યુઆરી અને માર્ચ મહિનાની વચ્ચેનો મહિનો છે ફેબ્રુઆરી. જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ. ઓક્ટોબર, તો ઓક્ટોબર અને ડિસેમ્બર મહિનાની વચ્ચેનો મહિનો છે નવેમ્બર. ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બર. ફાગણ ખાલી જગ્યા વૈશાખ. તો ફાગણ અને વૈશાખની વચ્ચેનો મહિનો છે ચૈત્ર. ફાગણ, ચૈત્ર, વૈશાખ. અષાઢ ખાલી જગ્યા ભાદરવો. તો અષાઢ અને ભાદરવા મહિનાની વચ્ચેનો મહિનો છે શ્રાવણ. અષાઢ, શ્રાવણ અને ભાદરવો. હવે જોડકા જોડો. માસ એટલે કે મહિનાના નામ અને માસનો ક્રમ. એપ્રિલ મહિનો, તો એપ્રિલ મહિનો આપણે આંગળીના વેઢાથી ગણતરી કરવાની છે કે એપ્રિલ મહિનો કયા ક્રમે આવે છે. તો જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલ. તો એપ્રિલ ચોથો મહિનો છે, એ લીટી જોડે જોડેલી છે. હવે ઓગસ્ટ, તો January, February, March, April, May, June, July અને ઓગસ્ટ. તો ઓગસ્ટ મહિનો આઠમા ક્રમે, તો એની સાથે જોડીશું. હવે ફેબ્રુઆરી મહિનો, તો જાન્યુઆરી પછી ફેબ્રુઆરી બીજા ક્રમે, એને જોડીશું. હવે ડિસેમ્બર. ડિસેમ્બર મહિનો છેલ્લો મહિનો, છેલ્લો મહિનો એટલે બારમો મહિનો, તો એને બાર સાથે જોડીશું. ડિસેમ્બર બારમો મહિનો. હવે જૂન મહિનો, તો પહેલો જાન્યુઆરી, બીજો ફેબ્રુઆરી, ત્રીજો માર્ચ, ચોથો એપ્રિલ, પાંચમો મે અને છઠ્ઠો જૂન. તો જૂનને છ સાથે જોડીશું. હવે ઓક્ટોબર મહિનો, તો આપણે બધા જોડકા જોડાઈ ગયા છે. હવે રહ્યો છે ઓક્ટોબર દસ, તો ઓક્ટોબર દસમો મહિનો. હવે માસનો ક્રમ અને સામે માસના નામ. આપણે માસના ક્રમને માસના નામ સાથે જોડવાના છે. તો સાતમો મહિનો જુલાઈ છે, તો સાતમા મહિનાને જુલાઈ સાથે જોડ્યો છે. હવે પહેલો મહિનો, તો પહેલો મહિનો જાન્યુઆરી છે, તો જાન્યુઆરી સાથે જોડીશું. હવે નવમો મહિનો, પહેલો જાન્યુઆરી, બીજો ફેબ્રુઆરી, ત્રીજો માર્ચ, ચોથો એપ્રિલ, પાંચમો મે, છઠ્ઠો જૂન, સાતમો જુલાઈ, આઠમો ઓગસ્ટ અને નવમો સપ્ટેમ્બર. તો નવને સપ્ટેમ્બર સાથે જોડીશું. હવે પાંચ, તો જાન પહેલો જાન્યુઆરી, બીજો ફેબ્રુઆરી, ત્રીજો માર્ચ, ચોથો એપ્રિલ અને પાંચમો મે, તો પાંચને મે સાથે જોડીશું. હવે ત્રણ, પહેલો જાન્યુઆરી, બીજો ફેબ્રુઆરી અને ત્રીજો માર્ચ, તો ત્રણને માર્ચ સાથે જોડીશું. હવે અગિયાર અને સામે માસના નામમાં નવેમ્બર મહિનો છે, તો નવેમ્બર સાથે જોડીશું. Thank you મિત્રો.